હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયેશ ચૌધરી અને હું એક એગ્રીકલ્ચર સ્ટુડન્ટ છું અને મેં કાલે એક વીડિયો બનાવ્યો હતો જેમાં કીધું હતું તમને કે આપણે જે ચણાના પાકની અંદર ગાયનું દૂધ અને ગોળનો જે સ્પ્રે કરવાનો હોય છે તેના વિશે આપણે તેની સંપૂર્ણ માહિતી આપવાની હતી. તેના જે પ્રયોગ કરવાનો હતો એ પ્રયોગ કરવા જે હું જે છે મારા ફાર્મ પર આવી ગયો છું અને આજે તમને હું લાઈવ ડેમો બતાવીશ કે તેનો સ્પ્રે છે તે કેવી રીતના કરવો. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે તમારે જે આ સ્પ્રે છે તે કેટલા દિવસે કરવો, તો તમારે આનો જે પહેલો સ્પ્રે છે જે તે તમારે પચીસથી ત્રીસ દિવસે કરવાનો છે અને ત્યારબાદ બીજો સ્પ્રે છે તેના વીસ દિવસ પછી, એટલે કે પચીસ દિવસે કર્યો હોય તો પંચાવનથી સાઠ દિવસે તમે જે છે તેનો બીજો સ્પ્રે છે જે તે કરી શકો છો. અને એવું કહેતા હોય છે કે ત્રીજો ત્રીજો સ્પ્રે ઘણા ખેડૂત મિત્રો કરતા હોય છે, તો તે તમારે જે ત્રીજો જે સ્પ્રે કરવો હોય તો તમારે જે જે ચણા છે એની અંદર તમારે જે પોપટા જે છે તે બેસવાની શરૂઆત ના થઈ હોય તેની પહેલાં જો ફૂલ આવેલા હોય તો તમે તેનો સ્પ્રે કરશો તો તમને રિઝલ્ટ મળે છે. પણ જો જો પોપટા બેસી ગયા હોય તો તમારે ત્રીજો સ્પ્રે કરવાની કોઈ જરૂર નથી, એટલે તમારે ફક્ત બે સ્પ્રે કરશો તો પણ જે છે ચાલતું હોય છે. ત્યારબાદ તમે ઘણા ખેડૂત મિત્રો કહેતા હોય છે આનો આ કરવાથી ફાયદો શું થાય છે, તો એના વિશે હું વાત કરું તો જે તેના જે આ જે છે તેનાથી તમારે ચણા જે છે તેની અંદર પરાગનયનની પ્રક્રિયા જે છે તે ખૂબ જ ઝડપી થતી હોય છે. ત્યાં જે તમે ગોળ જે છે તેનો સ્પ્રે કરશો, ગોળ અને દૂધ, તો <coughs> તો તમારે જે મધમાખી જે છે તે વધારે આવશે, તેના કારણે તમારું પરાગનયનની પ્રક્રિયા જે છે તે વધુ થશે, તેના કારણે તમારા જે ફૂલ છે તે વધુ બેસશે અને તે તેમાં તે જે છે તેના કારણે તમારે પરાગનયન વધુ થશે તો તેની અંદર ચણા જે છે તે વધારે બેસતા હોય છે. તો તેના કારણે તમારે જે છે ઉત્પાદન જે છે તે ખૂબ જ વધતું હોય છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા ચાળીસથી પચાસ ટકા વધી જતું હોય છે. તો એ જે વધવાનું કારણ જે છે તેની પાછળનું જે સાયન્સ છે તે તે એવું છે કે તે પરાગનયન જે છે તે વધી જતું હોય છે આના કારણે. તો બીજું વાત કરું કે તેની અંદર તમારે જે આપણે કાલે વિડીયોમાં કીધું એ પ્રમાણે તમારે જે છે તે શું શું કેટલું કેટલો કેટલા પ્રમાણમાં લેવું જોઈએ, તો તેના વિશે વાત કરું તો તમારે ગોળ જે છે તે પર પંપ એટલે કે પંદર લીટરનો પંપ જે છે તેની અંદર તમારે સો ગ્રામ જે છે ગોળ લેવાનો છે. ત્યારબાદ તમારે અઢીસો એમએલ જે છે તે દૂધ લઈ લેવાનું છે, ગાયનું જે દૂધ લેવાનું છે. તો ઘણા કહેતા હોય છે કે ગાયનું ભેંસનું કેમ ના ચાલે નામ ને તેમ, તો એના વિશે હું સમજાવું કે જે આપણે ગાય જે છે તે ખૂબ જ ઉપયોગી હોય છે આપણા જીવનથી અને મૃત્યુ સુધી તે તેનું જે છે તે ખૂબ જ મહત્ત્વ હોતું હોય છે આપણે ગાયનું જીવનની અંદર. તમે બધા જોઈ શકતા હશો આપણા વ્યવહારિક જીવનમાં દૂધનું મહત્ત્વ. તો આ દૂધ છે તે એક પ્રાકૃતિક ખેતી આપણા જે ખેતીની અંદર પણ એક જે છે તે એક સારો એવો જે છે તે રોલ ભજવે છે અને તે તેનાથી તમે સારી એવી જે ઉત્તમ જે છે તે ખેતી કરી શકતા હો છો. ઘણા ખેડૂત મિત્રો કરતા હોય છે આની પ્રાકૃતિક ખેતી. તો આ દૂધ જે આપણે વાપરીએ છીએ તે દૂધની અંદર હું વાત કરું તો તેની અંદર લગભગ સત્તર પ્રકારના જે છે તે ન્યુટ્રિયન્ટ આવતા હોય છે અને તે સત્તર પ્રકારના ન્યુટ્રિયન્ટ છે તે કયા કયા હોય છે તેના વિશે હું વાત કરું તો સૌપ્રથમ તમને હું જણાવું કે તે દૂધ છે તેની અંદર સત્યાસી ટકા જે છે તે પાણી હોય છે. ધારો કે તમે એક લીટર દૂધ લીધું તો તેની અંદર સત્યાસી ટકા જે છે તે પાણી હોતું હોય છે. ધારો કે તેની અંદર સત્યાસી ટકા પાણી હોય, બરાબર. ત્યારબાદ એ તેર ટકા જે જે વધ્યું છે તેનો ભાગ, તેની અંદર સત્તર પ્રકારના ન્યુટ્રિયન્ટ હોય છે, જેવા કે protein, carbohydrate, fat, mineral, vitamin તેવા. તેની અંદર તમે નાઇટ્રોજન કોઈમાં એકલો મળતો હોય છે યુરિયાથી, ત્યારબાદ ડીએપીમાં જે છે તમને નાઇટ્રોજન અને ફોસ્ફરસ એવા બે પ્રકારના મળતા હોય છે. તેમ આ વાત કરો કે આપણે જે સો ગ્રામ જે છે દૂધ લઈએ તો તેની અંદર શું શું રહેલું હોય છે, તો તેની અંદર તમે વાત કરો તો પ્રોટીન જે છે તે ત્રણ પોઈન્ટ ચાર ગ્રામ, આ કાર્બોહાઈડ્રેટ જે છે તે ચાર પોઈન્ટ છ ગ્રામ હોય છે. સુગરની વાત કરીએ તો ચારથી લઈ અને સમથિંગ છ જેવું છે તે ગ્રામ જે સુગર હોતી હોય છે. ફેટ જે છે અંદર ત્રણ પોઈન્ટ છ જેવા જે છે તે અંદર ફેટ હોય છે. ત્યારબાદ તેની અંદર જે આપણી જમીનની અંદર ખૂબ જ મહત્ત્વના જે રોલ ભજવી રહ્યા છે તેવા તત્વો potassium, phosphorus, magnesium, zinc, iron જે રહેલા હોય છે. ત્યારબાદ મેંગેનીઝ, વિટામિન જે ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે, જે જે તત્વો જે છે તે પણ તેની અંદર રહેલા હોય છે. તો વાત કરીએ કે તેની અંદર સો ગ્રામની અંદર તમારે કેલ્શિયમ જે છે તે એકસો ને વીસ મિલીગ્રામ હોય છે. ત્યારબાદ પોટેશિયમ એકસો ને સિત્યાસી મિલીગ્રામ હોય છે. આયર્ન જે છે તે છન્નું મિલીગ્રામ હોય છે. મેગ્નેશિયમ જે છે તે અગિયાર મિલીગ્રામ હોય છે. ત્યારબાદ ઝીંક જે છે ઝીરો પોઈન્ટ પાંચ જે મિલીગ્રામ જેવું હોય છે. તો આનાથી તમારે જે છે તે ખેતીની અંદર બધા પ્રકારના જે ન્યુટ્રિયન્ટ જે છે તે તમારા ચણાના પાકને મળી જતા હોય છે, જેથી તમારો જે ચણા જે છે તે પીળા પડવા અથવા ઝુંબડિયા જેવા રોગો છે તેનાથી પણ સામે જે છે તે આ દૂધ અને સ્પ્રેનો કરશો તો તમારો જે છે તે બગાડ થતો હોતો નથી. ત્યારબાદ તમે જે આની અંદર ચણા માટે જે તમે ગ્રોથ માટે જે લાવતા હોય છે, જે અલગ અલગ બધા દવા વાપરતા હોય છે બધા ખેડૂતો જે ડબલાવાળી જે, તો તમે એ ડબલું ખોલીને કોઈક દી પાછળ વાંચજો કે તેની અંદર શું શું રહેલું હોય છે. તેની અંદર મેં તેમને જણાવ્યું કે ગાયના દૂધમાં જે રહેલું છે એ જ પ્રકારના જે છે ન્યુટ્રિયન્ટ રહેલા હોય છે. તો તમે એ ડબલું લેવા જશો તો તમને સામાન્ય રીતે પાંચસોથી હજાર રૂપિયા પંદરસો રૂપિયાનો એવો જે છે ખર્ચ તમારે આવતો હોય છે. અને ત્યારબાદ તે છે તે એક પ્રકારનું જે છે તે કેમિકલ હોય છે તેની અંદર. તો આ જે આપણે સમજાઈ રહીએ છીએ આની અંદર એક કુદરતી રીતે આપણે મળેલી જે ભગવાન દ્વારા આપેલી ભેટ છે ગાય, તેની અંદર તમારા ગાયના દૂધની અંદર આ બધા જ પ્રકારના જે છે તે ન્યુટ્રિયન્ટ તમને મળી રહેતા હોય છે. તો તમે આ જો વાપરશો તો આમાં તમને ઘણો એવો ખર્ચ આવતો હોતો નથી. તમારે જે એક પંપની અંદર તમને દસથી પંદરથી દસથી પંદર રૂપિયા જેવો છે તમને જે ખર્ચ આવતો હોય છે. તો તમારે આ પણ જે છે વાપરવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ બીજું કહું તો તમારે જે ગોળ જે તમે વાપરો છો તે ગોળમાં શું શું રહેલું છે, તેમાં અંદર sucrose, fructose, calcium, potassium, zinc, magnesium, મતલબ આની અંદર જે છે તે આપણે જણાય એ મુજબ પાકને જે જરૂરી મહત્ત્વના જે ખૂબ જ મહત્ત્વના જે જે તત્વો છે તે આની અંદર રહેલા હોય છે. તો તમારે તેનાથી આ જે છે તે ચણાની અંદર ખૂબ જ જે છે તે ફાયદો થતો હોય છે. તો આપણે આનો જે છે લાઈવ ડેમો હાલ આપણે બતાવી રહ્યા છીએ કે તેની અંદર તમારે જે સ્પ્રે કેવી રીતના કરવો, શું કરવું, તેની માટે આપણે લાઈવ વીડિયો જે લઈને આવી ગયા છીએ. ચલો આપણે બતાવીએ તમને.
તો મિત્રો, આપણે વાત કરી તે પ્રમાણે જે તમે ગોળ જે છે તેનું તમે જે સો ગ્રામ જે છે તમે ગોળ જે પર પંપની અંદર તમે લેવાનો છો તે ગોળને તમે જે છે તે કઈ રીતે લેશો? ડાયરેક્ટ ગોળ તો જે છે તે ઘન સ્વરૂપમાં છે, તો તમારે તેને પહેલો પ્રવાહી બનાવવો પડશે. તો તેના માટે સૌપ્રથમ તમારે આવી રીતના જે છે આને જે તમારે ભાગી લેવાનો છે આના વડે, આ થોડી વડે કે તેના વડે. પછી ત્યારબાદ તમારે જે છે તે ડોલ બતાવો કેમેરામેન, ડોલ અંદર તમે આવી જોઈ શકતા હશો, આ જે ડોલ છે તેની અંદર આપણે લઈ લીધો છે. અને આ ડોલમાં લઈ ગયા બાદ તમારે આની અંદર જે છે થોડુંક પાણી નાખી દેવાનું છે અને તેને સંપૂર્ણ પાણીની અંદર જે છે મિશ્ર કરી દેવાનું છે, જ્યાંથી તે દવા ભેગો સ્પ્રે થઈ શકે. અને ત્યારબાદ તેનું આપણે માપ રાખવાનું છે. ધારો કે હું કિલો લીધો છે તો તેના દસ ભાગ કરી નાખીશ આ ગ્લાસ વડે, અને તે પર પંપની અંદર એક એક ગ્લાસ જે છે પાણી આનો જે ગોળવાળું પાણી છે તે અંદર નાખતો રહીશ, તેના વડે જે છે તે કરીશું. તો ચલો મિત્રો, તો હવે આપણે ગોળ ભાગી નાખ્યો છે મિત્રો. તો હવે એની અંદર આપણે પાણી એડ કરીએ છીએ. ધારો કે હું ગ્લાસ ગણી છું બે અને દસ કલાક લીધા પછી તમારે આને ગોળને અંદર જે છે મિક્સ કરી લેવાનો છે, જેમાં આપણે દ્રાવ્ય કરવાનો છે આખો ગોળ. આવી રીતના આપણે તેમાં સંપૂર્ણપણે મિક્સ કરી દેવાનો છે. બરાબરનો મિક્સ કરી લેવાનો છે એટલે કમ્પ્લીટ ઓગળી જવા જોઈએ અંદર. તો આપણે કીધું હતું એ પ્રમાણે આપણે તો આ ગોળ જે છે તેનું સો ગ્રામ આપણે કીધું હતું એ પ્રમાણે તો આપણે માપ કરી નાખ્યું છે આ ગ્લાસની અંદર આપણે ઓગાળીને, તો એના આપણે સો ગ્રામ ગોળ નાખી દેવાનો છે. ત્યારબાદ દૂધ જે છે એ દૂધનું પણ આપણે માપ કરી નાખ્યું છે. એ દૂધ તમારે એક પંપની અંદર અઢીસો એમએલનું દૂધ જે છે તમારે નાખવાનું છે. પછી બાકી પાણીનો ભરી અને તેનો સ્પ્રે કરવાનો છે. ખૂબ જ આપણે તો આ ભરાઈ ગયો છે પંપ પંદર લીટરનો. હવે આપણે ચાલુ કરવાનો છે, ચાલુ કરીએ આપણે. આવી રીતના સ્પ્રે કરવાનો છે તમારે. તો આમાં ખૂબ જ સારું રિઝલ્ટ મળે છે, તમે પણ ટ્રાય કરો. તો આપણે આ ફૂલ બેઠા છે, પછી તમને બતાવશું કે આપણે કેટલા થાણા બેઠા છે અંદર નવા. બાકી તો ખેડૂત મિત્રો, આપણે બધી પૂરી માહિતી આપી જ દીધી છે, અને તો તમારે આનાથી વધારે તો માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરી દેજો. અને આપણી નવી યુટ્યુબ ચેનલ જે છે એગ્રીકલ્ચર વિથ જયેશ છે, એની અંદર આપણે આવા નવા નવા વિડીયા દેશને આગળ લીધા માટે જે ખૂબ જ એ પ્રયત્નો કરતો હોય એવો જયેશ ચૌધરી જે છે તે આપણી આ સામે જે આવા નવા નવા વીડિયો બનાવતો હોય છે અને ખેડૂતો માટે જે છે તે ખૂબ જ સારા અને સસ્તામાં જે પટે એવું એવી રીતના જે ટેકનોલોજી છે તે યુઝ કરી રહ્યો છે અને તમને બધી જ માહિતી જણાવી રહ્યો છે. તો તમારે પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું છે. બાકી તો બસ મોજ કરો અને આવા નવા નવા વીડિયો જોવા મળી રહી છે આપણી ચેનલને. બાકી જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન મિત્રો.